કોંગ્રેસના સાંસદ geniben thakor શું નવરાત્રીનો હવે વિરોધ કરી રહ્યા છે? કેમ કે તે મોડે સુધી ગરબા રમવાની વાત પર તેમની પ્રતિક્રિયા આપી રહ્યા છે અને harsh sanghvi આપેલા નિવેદન છે તેને પર તે વખોડી રહ્યા છે. વિગતવાર વાત કરીએ કે શું કહી રહ્યા છે geniben thakor. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. અત્યારે નવરાત્રીની શરૂઆત થઈ ગઈ છે અને રાજ્ય સરકારે મોડે સુધી ગરબા રમવાની છૂટ પણ યુવાધનને આપી દીધી છે, પરંતુ વિપક્ષ છે તે પણ તેમની પ્રતિક્રિયા આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે મોડે સુધી ગરબા ચાલવાથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ બગડી શકે તેમ છે, તેમજ મહિલાઓની સુરક્ષાના પ્રશ્નો પણ ઊભા થઈ શકે તેમ છે. ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi એ ગઈકાલ રાત્રે જ હજી એક નિવેદન આપ્યું હતું, જેમાં કહ્યું હતું કે ગુજરાતીઓ જો ગુજરાતમાં ગરબા નહીં રમે તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમશે? તેમના આ નિવેદનને લઈને કોંગ્રેસના સાંસદે પણ પ્રતિક્રિયા આપી છે.
કે જ્યારે સમગ્ર ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કથળેલું હોય, 24 કલાકની અંદર 5-5 ઘટનાઓ મહિલાઓની યૌન શોષણ, છેડતી અને બળાત્કારની ઘટનાઓ બનતી હોય, એવા સંજોગોમાં ખેલૈયાઓ આસ્થા સાથે રમે, નવરાત્રિનો તહેવાર ઉજવે, એમાં કોઈ વાંધો ન હોઈ શકે. પણ એક રાજ્યના જવાબદાર એક ગૃહમંત્રી એવું કહે કે અહીં નહીં રમે તો કે પાકિસ્તાનમાં રમશે, એટલે વાત કાયદો ને વ્યવસ્થાની છે કે તમારી તાકાત તો છે ને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેની, બેન દીકરીઓને સુરક્ષિત રાખવાની, અથવા તો તમારા ડિપાર્ટમેન્ટની એવી કોઈ તાકાત નથી કે જેના ખોફના કારણે અસામાજિક તત્વો આવી ઘટનાઓથી દૂર રહે. અને જે આપણી એક પ્રણાલિકા છે કે આપણે નવરાત્રિનો તહેવાર કે આપણા ધાર્મિક જે તહેવારો છે એ આસ્થા સાથે જ્યારે ઉજવણી કરતા હોઈએ ત્યારે આસ્થા સાથે જ આની ઉજવણી થાય. તમામ વડીલોને અને માતા પિતાઓને પણ મારી વિનંતી છે કે આપણી કોઈ પણ બેન દીકરી હોય, મહિલા હોય તો સમયસર નવરાત્રિના સમયે એ ઘર પાછી આવે અને શક્ય હોય તો એને એકલી નહીં પણ એના પરિવાર સાથે ગરબા રમવા જાય, જેથી કરીને જે ઘટનાઓ વારંવાર બને છે એ ઘટનાઓમાં ક્યાંક ને ક્યાંક આપણે ખાળી શકીએ અને આપણી બેન દીકરીને અસામાજિક તત્વોથી સુરક્ષિત રાખી શકીએ.
કોંગ્રેસના સાંસદ geniben thakore નવરાત્રીમાં જે મોડે સુધી ગરબા રમવાની રાજ્ય સરકારે જે છૂટછાટ આપી છે તેને લઈને તેમણે મહિલા સંબંધિત મુદ્દા ઉઠાવ્યા છે અને રાજ્યમાં મહિલાઓ સાથે છેડતી હોય, દુષ્કર્મ હોય કે બલાત્કારની જે ઘટનાઓ બની રહી છે અને મોડે સુધી છૂટછાટ આપવાથી તેમની સુરક્ષા પર જોખમાઈ શકે તેવી પણ તેમણે વાત કરી છે. પરંતુ ગેનીબેનનું આ નિવેદન છે તે સતત ચર્ચામાં છે અને તેમનો એક અર્થ એવો નીકળી રહ્યો છે કે શું geniben thakor નવરાત્રિમાં મોડે સુધી ગરબા રમવાની જે છૂટછાટ આપી છે તેનો વિરોધ તો નથી કરી રહ્યા ને? આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.